ચાર વેદની અંદર જે કંઈ કીધું છે એ જ માત્ર ધર્મ છે. વેદની વિરુદ્ધ જે કર્મ થાય, શાસ્ત્રની વિરુદ્ધ જે કર્મ થાય, એ બધો જ અધર્મ છે. આ સ્પષ્ટ વ્યાખ્યા ધર્મની. ધર્મ વેદ ધર્મ, વેદની અંદર જે જે આપણા નીતિ નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે, વેદની અંદર જે જે ભગવાનો નિશ્ચિત કર્યા છે, એની પૂજા, એની અર્ચા એ ધર્મ છે. કે ધર્મ કોને કેવો? કારણ કે અત્યારે જેટલા માણસો એટલા ધર્મ ઊભા કરી દીધા. હું કવે ધર્મ, હું કવે ધર્મ, હું કવે, પોતાની જ વ્યાખ્યા, પોતાના જ મગજ પ્રમાણે, પોતાના જ અર્થઘટનો, પોતાની જ બધી વાતો. અત્યારે એવા એવા માણસો, અને કલયુગનો પ્રતાપ છે, એમાં એનો વાંક નથી, એના પર કલયુગ સવાર થયેલો. ધર્મ કોને કહેવાય? સત્ય કોને કહેવાય? વેદની અંદર જે કીધું હોય, વેદની ચાર વેદની અંદર જે કંઈ કીધું છે એ જ માત્ર ધર્મ છે. વેદની વિરુદ્ધ જે કર્મ થાય, શાસ્ત્રની વિરુદ્ધ જે કર્મ થાય, એ બધો જ અધર્મ છે. આ સ્પષ્ટ વ્યાખ્યા ધર્મની. ધર્મ વેદ ધર્મ, વેદની અંદર જે જે આપણા નીતિ નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે, વેદની અંદર જે જે ભગવાનો નિશ્ચિત કર્યા છે, એની પૂજા, એની અર્ચા એ ધર્મ છે. વેદ સિવાયના બનાવી બેઠેલા બધા ધર્મો એ અધર્મની નિશાની છે. કેવો છે સાંભળીએ. કૃષિ બલા શસ્ત્રધરા પરસ્ત્રી ભોગિના. ખેતી કરે છે, ખેતીનું ધન હરણ કરે છે. ખેતીના નિયમ છે, જે ખેતી કરે ને એને એમ કહેવાય ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય અને પછી વધે તો ઘરે લાવવાનું હોય. એમાંથી દાન કરી દેવાનું હોય પહેલા જ, અને પછી એ ધાન ઘરમાં આવે. પણ અધર્મી માણસો એમ કહેવાય છે કે એમ સમજે છે કે આ બધું ઉગેલું બધું મારું જ છે, આમાંથી હું કોઈને ખાવા દઉં નહીં. ચારે બાજુ એવો કરંટ મૂકી દે કે કોઈ પશુ પક્ષી બિચારો અંદર આવી શકે નહીં, ખાઈ શકે નહીં. એટલે એનો અર્થ એવો નથી કે બધું પશુ પક્ષીને ખવડાવી દેવું જોઈએ, સાવધાની બી જરૂરી છે. પણ એટલું સમજી લઈએ કે આ બધું જે આપણે કમાઈએ છીએ એ બધું આપણા હમ નથી. સમજી ગયા ને હું શું કહેવા માંગુ છું? સમજી ગયા કે આપણા એનું નથી બધું, આ બધું ઈશ્વરનું છે, આ બધું મારા ભગવાનનું છે. આ જે કંઈ છે, આપણે તો આજે આવ્યા, કાલે અહીંથી જતા રહેવાના. આ લક્ષ્મી, આ ધન, આ બંગલો, આ મકાન, આ બધું અહીં ને અહીં ધર્યું રહી જવાનું છે.
એવી જ એની સમજણ છે. પણ આ બ્રાહ્મણ એવો છે, એમ જ માને છે કે જે કંઈ છે એ મારા બાપનું છે, હું કોઈને અડવા દઉં નહીં, અને કદાચ જો એનું કોઈ લઈ લે તો એની હારે ભયંકર ઝઘડો કરે. ઘણી બહેનો પણ એવી હોય, તમે જોજો, પાડોશીનું પાણી પણ જો આવી જાય આંગણામાં તો બગડાટી બોલાવે સાહેબ કે તારું પાણી મારા આંગણામાં કેમ આવ્યું? હા હા હા, જાણે કે આમ ધર્મયુદ્ધ થઈ ગયું, ધર્મયુદ્ધ કરી નાખે ઘડીક વારમાં. ઠીક છે, કોઈ રોજ પરેશાન કરે તો એને થોડા ટકોર પણ કરવી પડે, પણ એવી રીતે જિંદગી જીવો કે સામેવાળો પણ સમજે. આપણે એવી રીતે જિંદગી જીવીએ સાહેબ. આ માણસ કેવો છે? શસ્ત્રધારા, બે બે હથિયાર રાખે છે. બ્રાહ્મણ હોવા છતાં હથિયાર ધારણ કરે છે. એટલું જ નહીં, પરસ્ત્રી ભોગીના, ખરાબ નજરવાળો છે, ખરાબ નજરવાળો છે. જ્ઞાન વૈરાગ્ય જેવો સદધર્મ જે કહેવાય, જ્ઞાન વૈરાગ્ય ધર્મ, એ ધર્મને ક્યારેય એને સમજ્યો નથી, ક્યારેય માન્યું નથી, ક્યારેય એ વૈરાગ્ય છોડવાનો ભાવ, આપવાનો ભાવ, દાન કરવાનો ભાવ જે વૈરાગ્ય કહેવાય, અને જે સમજણ કહેવાય કે સમજણથી જગતમાં રહેવું જોઈએ, એ સમજણ જેવી કોઈ વાત આ માણસમાં નથી. હવે હું જ્યારે આ માણસમાં આ માણસમાં કહું ત્યારે તમારે બધાએ ટીવી પર બેસેલા પણ વિચાર કરવાનો કે આપણે તો આમાં નથી ને, એ ધ્યાન રાખવાનું. આમાં કથામાં કેવું થાય, ડખો એ થાય કે અમે કથા કર્યા છે ને તમે બધા સાંભળ્યા કરો કે ઓલો બ્રાહ્મણ એવો હતો, આ બ્રાહ્મણ એવો હતો, પેલો બ્રાહ્મણ એવો હતો. નહીં નહીં, આ તો આત્મદર્શનનો સમય છે. અને સાંભળો, કુકર્મ નિરતા નિત્યમ સદા વિષયશ્ચતે. કેવો છે? કુકથા શ્રવણાઢ્યેષુ નિરતા પશુબુદ્ધયે. કુકથા સાંભળવામાં પ્રિય એટલે કોઈની ખોદણી થતી હોય. કુકથા કોને કહેવાય? કોઈની ખોદણી થતી હોય, કોઈની ખરાબ વાતો થતી હોય, એમાં પહેલા રસ લે. કોઈનું અહિતની વાતો થતી કે પેલો ભાઈ આવો, હંમેશા ધ્યાન રાખો, કુકથામાં ક્યારેય રસ ન. કુકથા કોને કહેવાય? કોઈના અપજશ ગવાતો હોય, કોઈની ખોદણી થતી હોય, કોઈની નિંદા થતી હોય. આ દુનિયામાં બધું ચાલ્યા જ કરે મારા ભાઈ બહેનો. કોઈ આ દુનિયામાં હારા ખરાબ ન હોય તો દુનિયા કેમ ચાલે? એટલે એવું નહીં માનવાનું કે કોઈ ખરાબ હોય જ નહીં, હોય અને હોવા જ જોઈએ. એ ખરાબ છે એટલે તો આપણે હારાની કિંમત છે. બોલો હારા હારા. જો ખરાબ હોય જ નહીં તો હારાની કિંમત થાય ખરી? એક કથાકાર મહારાજ એક ગામડામાં કથા કરવા ગયા. એક ગામડામાં એક કથાકાર મહારાજ એક નથી ગામડે ગામડે ઘણા કથા કરે. ગામના લોકોએ કીધું, મહારાજ તમારી કથા અહીંયા નહીં હાલે. તો કેમ નહીં હાલે? અરે મહારાજ શું વાત કરી, અમારા ગામમાં હવળા માણસો ઓછા છે, અવળા ઝાઝા છે, તમારી કથા ચાલવા જ નહીં દે, અવળા બહુ છે, કંઈ થશે નહીં તમારું. મહારાજે કીધું ભલે ભાઈ કંઈ વાંધો નહીં, અવળા છે ને તો મસ્ત, હવે તો મારે અહીંયા જ કથા કરવી છે, હું તો આ ગામમાં જ કથા કરીશ. મહારાજ રહેવા દો, આ ગામમાં અવળા માણસો જાજા છે, તમારો માંડવો હળગાવી નાખશે, તમારા ગાડલા હરખા નહીં રહેવા દે છોકરાઓ, ધ્યાન રાખજો. અરે ભાઈ, મહારાજે કીધું કે સાંભળો કે હું અહીંયા જ કથા કરવા માંગુ છું. ત્યારે સરપંચ હતા એણે પૂછ્યું, મહારાજ કારણ અહીંયા અવળા જાજા છે તો તમે અહીંયા કેમ કથા કરવા માંગો છો? કે જુઓ કે આ અવળા છે ને એટલે જ આપણા સવડાની કિંમત છે. બે પ્રકારના નળિયા હોય, એક અવળા અને હવળા. ગામડામાં દેશી નળિયા આપણે ત્યાં દેશી, હવે તો બધા ધાબા થઈ ગયા, પણ અમારા ઘર ઉપર હતા મહુવામાં, અમારા ઘર ઉપર દેશી નળિયા, એટલે મને મને ખબર. એ સવડા જે મૂકેલા હોય અને અવળા મૂકેલા હોય, એમાં જ્યારે ચોમાસું આવવાનું થાય ત્યારે એને પાછું એ નવેસરથી ગોઠવણી કરવી પડે, કારણ કે કોઈક તૂટેલા હોય કાઢી નાખવા પડે, કંઈ મુશ્કેલી થઈ હોય, કોઈ ચૂવા પડતો હોય પાણી, તો દર વર્ષે પાછા એવા કારીગરો આવે એને ખોરડું ચાળવું કે હું કે ખોરડું ચાળવા આવ્યા. એ ખોરડું ચાળવા વાળા માણસો આવે ત્યારે એ ખોરડું ચાળતા ચાળતા થોડુંક પાછા નળિયા ખૂટે, જે તૂટી ગયા હોય, ફૂટી ગયા હોય, અડધા થઈ ગયા, પાણી પડતું હોય, એવા જે નળિયા હોય કાઢી નાખે. અને પછી જ્યારે થોડું ભાગમાં ખૂટે ત્યારે પાછા મગાવે કે જયંતિ બાપા કે હા, કે દોઢસો નળિયા લાવવા પડશે, એમાં સો છે એ હવળા લાવજો અને એટલે પચાસ છે એ હવળા લાવજો અને સો છે એ અવળા લાવજો. આમ તો ગણતરી દોઢી હોય, ગણતરી દોઢી હોય, મેં તો એમ જ તમને કીધું. પણ સવડા અને અવળા બે અલગ અલગ નળિયા મગાવે કે આટલા ટોટલ નળિયા લાવજો. એટલે સવડા ને અવળા એમાં નિયમ છે કે સવડા જેટલા હોય એના કરતા અવળા ઊંધા જે ઢાંકણા હોય ને એ વધારે જ હોય, હંમેશા હવાયા કે દોઢા હોય.
તમે સમજી ગયા હવે? એટલે સોસાયટીમાં, નગરમાં સવળા ઓછા હોય, અવળા જાજા હોય. અને એમાંય તે એ અવળા જાજા હોય ને છોકરા રમતા રમતા જો ઉપર પથ્થરો ફેંકે તો કયું નળિયું પહેલા તૂટે? એ અવળું હોય ને એ જ તૂટે સાહેબ. એ અવળું નળિયું જ પહેલા તૂટે અને અવળું નળિયું ફૂટી જાય. હવળા હંમેશા સલામત સલામત ને એ અવળા તો આપણા ઢાંકણા કહેવાય. એ અવળા ન હોય તો પાણી પડે, એ અવળા ન હોય તો પાણી પડે નીચે. એટલે એ બધા આપણા ઢાંકણા છે. આપણે ત્યાં કોઈ મુશ્કેલી પડવા ન દે એના માટેના અવળા માણસો. અને આ જે છે માણસ એ કેવો છે? કુકથા શ્રવણા. એને કુકથામાં રસ છે, એને બીજાની નિંદા થાય, આનું આમ થયું, આનું આમ થયું, આનું આમ થયું. અને કેવો છે? નિરતા પશુ બુદ્ધય. પશુ જેવી બુદ્ધિ છે, પશુ જેવી બુદ્ધિ છે. બસ ખાવું ને રખડવું, ખાવું ને રખડવું. અને જો કોઈ એની ભેટમાં આવી ગયું આડું અવળું તો એને ઉડાડી દો, ઉડાડી દો. પશુ જેવી બુદ્ધિ. હાલ્યા જતા હોય અને સામે કોઈ આવે એની સામે જોવાનું નહીં, બસ.